જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. આપણે આજે તો હાવ થાકીને તે થઈ ગયા છે અને બેસી ગયા છે, થોડોક આરામ કરી લઈ, સુઈ જાય. દ્વિજાબેન જો એને નવડાવી દીધી છે, તો એનું માથું રેડી કરે છે, ઓળે છે. ને આપણે ઘૂંચ કાઢીએ એને ગમે નહીં, એનું માથું ધોવાઈ ગયું હતું. તો હવે એ કે મમ્મા લાવી હું ઘૂંચ કાઢી લઉં. કાદિકા દીકુ ભણીને આવીને બપોરા કરી લીધા. મેં બપોરે વીડિયો સ્ટાર્ટ કર્યો છે અને ઘડિયાળમાં વાગ્યા છે 1. હવે થોડોક આરામ કરી લે. આજે વહેલા ફ્રી થઈ ગયા છીએ. વહેલું વહેલું જમી લીધું હતું ને તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા. વાડીએ આટો મારી એવા એ ફૂલ વીડિયો જિજ્ઞેશ કાપડિયા 66માં આવી જશે. અને આપણે આજે આ કેટલા દિવસ તો થઈ ગયા છીએ વીડિયો ઉતાર્યો જ નથી બ્લોગ આપણે. તો આજે મને એમ થયું કે ચાલ હું
હવે ઉઠી ડાન્સનો વિડીયો સાંજે આવી જશે.
ડાન્સનો, તું ડાન્સ કરવાની તો કર, ચાલ પછી.
એવું કોણે કીધું તું બોલવાનું તો?
સોરી, આપણે એ કાપી નાખશું. હાલો પાછું બોલાય, શું કહેતી તું?
જો ડાન્સનો વિડીયો આવી જશે સાંજે, તો જોઈ લેજો એ.
ચાલો હા જોઈ લે. અને આ પણ આરામ કરવા આવી ગયા છે. બે બેન કંટાળ્યા કા દ્વિજા બેન? ચાલો માથું ઓળાઈ ગયું નકર લાઈ ઘૂસ કાઢ દઉં. અને દ્વિજા તો હમણાં શેની હોય નાસ્તો બટાતું હમણાં?
તમને કોમેન્ટમાં જણાવજો, અમને તો ખબર જ હોય ને.
હા
તમને નહીં ખબર હોય ને તો ખબર જેને હોય
એ કેજો.
એને કહેજો, કહેવાનું નહીં. ખબર હોય એને આમ લાઈક આપજો.
હા ચાલ અહીંયા ચાલ, લાવ માથું ઓળાઈ જાય. ચાલો આપણે આરામ કરી લઈએ થોડો ઘણો. હાલો પછી આપણે મળીએ પાછા. ચાલો આપણે ઉઠી ગયા છે, 3:30 જેવું વાગ્યું છે અને બહાર આવ્યું કામ હાલે છે, જોઈ શકો છો તમે. જો આ ગરબી ચોકનું કામ હાલે છે. માહોલ પણ એવો છે, એટલો ઉકળાટ છે કે વાત પૂછોમાં. વાતાવરણ જો વરસાદી છે, વાદળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો એટલો વરસાદ દઈ છે, પડતો હશે ત્યાં. ને અહીંયા તો બફારો છે, ભાદરવાના તડકાના વરસાદના તડકા બંને ભેગું છે. અહીંયા બધું કામ હાલે છે. થોડી ઘણી મગન કાકા છે હેલ્પ કરે છે. આ ગરબી ચોક છે તો બધી સરસ કરી નવરાત્રીની એક દિવસ પછી છે, ફૂલ તૈયારી જબરદસ્ત ચાલે છે. કેમ કે ઢીંગલા વિખાઈ ગયા હતા ત્યાં. અને આપણે થોડું ઘણું કામ છે એ પણ પતાવી લઈએ, વાસણ ગોઠવી દઈએ. અહીંયા આપણે કપડાં ઢગલો થઈ ગયો છે, રાહ જોઈને જ બેઠો છે. થોડાક તો હકલાઈ ગયા, થોડાક બાકી છે એ પણ હકલી લઈએ.
આપણે કપડાં હકેલતા હતા ને તો કે લાય હું હકેલ દઈ, કે તારે નવરાઈ ન હોય ને પોતે કપડાં હકેલવા બેસી ગયા. બોલો.
તમારે ભૂખું જ રહેવું છે, ક્યાં ક્યાં રહી તો 5માં રહી જવું છે. શું કરવું?
આજે આ બધું કામ તમે જ કરો છો ને તો અહીંયા?
ત્યારે હું ખોટું કર્યું તો ઓલામાં કપડાં આપી રીતે જો બધા જો.
એ તો તમે એમ નહીં, તમે બે ભાઈઓ કામ વધાર્યું. બોલો, હું સૂતી હતી, આપણે સૂતા હતા ને ત્યાં 3:30 વાગે ઉઠ્યા ને તો હું રસોડામાં હું એવું બધું નળ ચાલુ રાખીને શું કરે છે ત્યાં જોયું નતા તો એને ચા ઉભરાયો હતો કે નાનો ભાઈ ચા કરતો હતો, પછી મોટા ભાઈએ સાફ કર્યું હતું. એ કે નકર કે ઉઠીને રાયડા રાય થાય કે તમે વાસણ એક ઉટકી નાખ્યું ચાનું અને ડીશ ગેસની ડીશની હતી ને બંને ઉટકી નાખ્યું અને પછી કપડાં સકેલા બે ગયા. આપણી દાંત ન પડે ને એટલા માટે. જો પાકેલા નથી આવી કે શું છે, તમે જ કહેજો બધા કોમેન્ટમાં જણાવજો, પાકેલા નથી શું છે.
હમ
અને આપણા વિડીયો હમણાં કેમ ના આવતા, કેમ કે ઘરે ઘરે હોય ને તો આમ કંઈ એમ થયું કે લાવો થોડાક આપણે વિડીયો ઉતારી લઈએ. પછી એટલે સ્ટાર્ટ કરી દીધો બપોરે, એમનો સવારે કર્યો, પછી બપોર કરે અમારો કર્યો, તો બંનેના વિડીયો આવી જાય. તો એ મને હેલ્પ કરવા લાગ્યા. જો આપણે ખીજાય નહીં ને એટલે બીતા તો કેમ હોય એવા તો બે ભાઈઓ નાટક કરે. એક ભાઈ તો ફટાફટ બજાર વયા ગયા ને એક ભાઈ કપડાં હકેલવા વયા ગયા.
હમ
તો ચાલો બીજા બેન ઉઠે એટલે પછી એને રેડી કરીને એક જગ્યાએ બેસવા જવું ત્યાં જઈએ. ત્યાં શર્ટ કોણ હકેલશે બોલો? ભેગું ન થાય કરો, ભેગું કરવાનું. ચાલો તો કા તો કરી નાખ ને તડાકા નાખતા.
કરી નાખ નહીં. હા, ખાલી એક ઠાકર ઉપર તોય.
ચાલો હું દ્વિજા આવી ગઈ છે, એ બેસવા ગયા હતા તો વહી આવ્યા છે. પપ્પાને વાડીએ જાવ છું, પપ્પા વાડીએ ગયા છે, ફોન મૂકીને ગયા છે. કેમ કે ત્યાં બહુ વરસાદ હતો એ કેમ ફોન હાચવવાની તકલીફ થઈ અને અંધારે એવો છે ને આ નૂડો લઈને બેસી ગઈ છે, નૂડો રમવો છે ને તો ચાલો દીજા બહારનો વ્યૂ જોઈ લ્યો તમે, કેટલો અંધારું છે ને કે વાત પૂછવામાં આમ જુનાગઢ બાજુ વરસતો હશે, બહુ અંધારું છે, તમે જોઈ શકો છો. અને આમ બધું હજી કામ ચાલુ જ છે હજી. હાલ હવે ચાલો વિડીયોને પણ એમ કરી દઈએ, આપણે થોડો ઘણો બનાવ્યો હશે અને કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. કેમ કે આજે તો કંઈ છે નહીં, હતું નહીં કામ, એ મા દીકરી બંને હતા, એને પપ્પા વયા ગયા છે વાડીએ, કે દી આપણે વિડીયો નહોતો બનાવ્યો, તો આજે થોડોક બનાવી નાખીએ. તો ચાલો અમારી ચેનલને શું કરશો દીકા? પછી એમ કરશો?
લાઈક સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટમાં જણાવજો કે આ મમ્મી કેવી છે.
<laughs> કેવી છે? નથી ગમતી?
ગાંડી ગાંડી.
બદલાવી નાખવી તો
તો તો અમુકની ગાંડી થાય.
અમુકને ગાંડી થાય તો શું કરવું છે?
બદલાવી નાખશે.
ચાલો હું દ્વિજા નુડો રમી લઈ ઘડીક વાર. ચાલો.